આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ દસ છ બે ને આજે શું સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો ચાલો મેળવીએ માહિતી જેની અંદર છ હજાર પાંચસો રૂપિયા દસ ગ્રામ સોનું પાસઠ હજાર છસો નેવમાં વેચા્યું છે જયારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ છપ્પન હાજર નવસો રૂપિયા જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે જેની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ચૌદમાં વેચાઈ રહ્યું છે જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર એકસો ચાલીસ રૂપિયા જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશે નહી મિત્રો જેથી કરી દરેક રૂપિયા જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે વાત કરીએ તો છેલ્લા બે દિવસથી સો ગ્રામ સોનાની અંદર આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે તો તમારા તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવ્યું